પરિવારના સૌ સ્વજનોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે શીર્ષક જે વિશ્વાસ મૂક્યો છે જે જવાબદારી આપી છે તે બદલ શીર્ષક નેતૃત્વના ચરણોમાં વંદન સાથે વૈશ્વિક નેતા આદરણીય વડાપ્રધાન શ્રીમાન્ય મોદી સાહેબ કેન્દ્રીય ગૃહ અને સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જે પી કેન્દ્રીય સંગઠન મહામંત્રી બી એલ સંતોષજી અને ખાસ વિશેષ ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં એવા માન્ય ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર કે લક્ષ્મણજી જેને સતત પ્રભારી તરીકે ગુજરાતના કાર્યકર્તાઓ જતન કર્યું સિંચન કર્યું કેન્દ્રીય મંત્રી વન અને પર્યાવરણ અને સતત ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક આખા દેશના રાજ્યોમાં જેને ચૂંટણીની જવાબ જતાડવાની જવાબદારી હોય છે એવા શ્રી ભૂપેન્દ્ર યાદવજી હમણાં જ મારી પહેલા એમણે વક્તવ્ય આપ્યું ન ભૂતો ન ભવિષ્યથી એકસો છપ્પન સીટ ની જેને વિજય ગુજરાત ભારતીય જનતા પાર્ટી ના પ્રદેશ ને આપ્યો અધિકાર છે કેન્દ્રીય મંત્રી અને એસવી પ્રદેશ અધ્યક્ષ ગુજરાત સંગઠનને મજબૂત કરવા માટે કામ કર્યું છે પાટીલ સાહેબ મેન વિથ પોઝિટિવિટી સદાય હસ્તો ચેરો કાર્યકર્તાની પાકી શ્રી સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી લગભગ તેત્રીસ જિલ્લાઓમાં દરેક તાલુકામાં જેણે પ્રવાસ કર્યો છે એવા ચૂંટણી અધિકારીની આખી ટીમ સવિશેષ ઉદયભાઈ હિતેશભાઈ અને અમારા ભૂદેવ એવા ત્રણેય ત્રણ કાર્યકર્તા મિત્રો અને મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટી માટે જે રાત દિવસ તડકો છાંયડો જોયા વગર સૌ ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું મારા જેવા ની જવાબદારી નિભાવતા કાર્યકર્તા ને જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા કરતા પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે મિત્રો આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયં સંઘના સંસ્કારો જ્યારે પડેલા છે જેની સ્થાપના ડોક્ટર કેશવરામ હડગેવારજી ઓગણીસો ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણા સુદ છે છ એપ્રિલ ઓગણીસો એસી એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે એક જે વટવૃક્ષ વૃક્ષ બન્યું છે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે ગુજરાત પ્રદેશ એકમના પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાઓએ

શ્રી જીતુભાઈ ટેકનોલોજીનો ઉપયોગ વંદન કરું છું સાથે સાથે અહીંયા મારી સામે મંચ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ હોય સુરેન્દ્ર કાકા હોય રૂપાલા સાહેબ નીતિનભાઈ રાજેન્દ્રસિંહ રાણા રજનીભાઈ નિમુબેન જીતુભાઈ મુળુભાઈ આ બાજુ રાઘવજી ભાઈ ભીખુજી જયંતિભાઈ કવાડિયા ભરતસિંહજી આ બાજુ ભરતસિંહજી હસમુખભાઈ કૌશિકભાઈ પટેલ માન્ય કેશીભાઈ પરેશ મામા આ બાજુ કુંવરજીભાઈ ઋષિભાઈ જયેન્દ્રસિંહ અમારા પોરબંદર સાંસદશ્રી નારાયણ કાકા દિલીપભાઈ સંઘાણી અમારા બાલુભાઈ એવા કેટલાય કાર્યકર્તા દૂર સુધી નજર પડે ભરતભાઈ પંડ્યા થી માંડીને અમિતભાઈ ઠાકર દૂર દૂર સુધી નજર પહોંચે શબ્દ ભાવનાબેન દવે માયાબેન કુંડાની તમામ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું જે કાર્યકર્તાઓ આ ભારતીય જનતા પાર્ટીના વટવૃક્ષમાં પોતાની જિંદગી ખપાઈ નાખી છે પરિવારની ચિંતા નથી કરી નથી તડકો છાંયડો જોયો અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ફલજીભાઈ ચૌધરીના જે યાદ કરીશ કિરણભાઈને યાદ કરીશ કે મારુતિ સ્કૂલના શક્તિ કેન્દ્રની અંદર

અને મોદી સાહેબના શાસનમાં આ ચોવીસ વર્ષની સતત રાજ્ય દેશની એકસો ચાલીસ કરોડ માટે જે મિત્રો વિકાસના કામો થયા છે સૌનો ગુજરાત ને વિકાસ વિકાસની યશસ્વી એક ગાથાની આલેખી છે આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ ના નેતૃત્વમાં જયારે આગળ વધી રહી છે ત્યારે માન્ય મોદી સાહેબના મુખ્યમંત્રી કાળ દરમિયાન દીકરીને આંગળીએ પકડી અને સ્કૂલે મૂકવાથી લઈ જઈ બેટી બજાઓ બેટી પઢાઓના મંત્રને ચડિતાર્થ કર્યો કૃષિ મહોત્સવ હોય રણોત્સવ હોય પોલિસી ટ્રીવન સ્ટેટ તરીકે આખા દેશમાં જેને ખ્યાતિ પામી છે સ્ટાર્ટઅપ ગુજરાતમાં નંબર હોય મિત્રો અને કદાચ ગણાવવા જાઉં તો માન્ય મોદી સાહેબે જેટલા પણ પોતાના પ્રધાનમંત્રી કાળમાં કે મુખ્યમંત્રી કાળમાં જે યશસ્વી આપી છે આયુષ્યમાન મહારા ભારત પ્રધાનમંત્રી જનધન યોજના प्रधानमंत्री गरीब कल्याण योजना डिजिटल भारत यूपीआई मेक इन इंडिया स्टार्टअप स्वदेशी जीएसटी एमित्रो अपन सौ ने एक सौ चालीस करोड़ भारतीय सम्मान मित्रों चौक्स कही एक देश में दो विधान दो निशान दो प्रधान नहीं चलेंगे आ मंत्र ने परिपूर्ण करने માનનીય નરેન્દ્ર મોદી સાહેબે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત બી શાહ સાહેબના નેતૃત્વમાં કલમ ત્રણસો સિત્તેર દૂર કરી અને અને ભવિષ્યથી ઐતિહાસિક ફેસલો કરી અને ભાવી ભારતની બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની ભેટ મિત્રો ભારતને આપી છે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા હોય કે જીએસટી સુધારો હોય મિત્રો આજે આપણને સૌને ગૌરવ થાય કે વિશ્વની ચૌથી સ્ટ્રોંગેજ ઇકોનોમીની અંદર એ ભારત પહોંચ્યું છે આ સિદ્ધિ માટે માન્ય મોદી સાહેબના કાર્યકાળમાં મિત્રો હાંસલ કરી છે આપણે સૌને ગૌરવ થાય સૌના સૌના વિકાસ અને વિશ્વાસ સાથે સાથે હવે સૌના પ્રયાસની પરિભાષા વિકસી છે સર્વજન હિતાય સર્વજન સુખાય ની વિચારધારાને વરેલા આપણે સૌ લોકો છીએ મિત્રો અંત્યોદય થકી સર્વોદય આ ભાજપના મંત્રને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જયારે આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મોદી સાહેબના શબ્દોમાં કહું તો મારી બા હંમેશા કે પાણી કરતા પાતળા થઈને ચાલવું મિત્રો આજે એ શબ્દ મેં મારી જિંદગીમાં ઉતારેલા છે કે પાણી થઈને પાતળા કરતા ચાલતા શીખીએ તો ક્યારેય તમારી પર કોઈ હમ કે કોઈ સત્તાનો રસો ઉપર ચડી ના બેસે મિત્રો અને હું કંઈક કહું છું હું કંઈક છું એના કરતા હું અહીં છું એ આપ સૌ કાર્ય ખેસ ઉતારી ને કદાચ રોડ ઉપર નીકળું તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મારી ઓળખ થાય પણ મારી ઓળખ આ કેસરીઓ ને કમળ છે આ કેસરીઓને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કોક કે ભારતીય જનતા પાર્ટીનો નરેન્દ્ર મોદી સાહેબ આ પાર્ટીનો કાર્યકર્તા છે મિત્રો

અને અંતમાં કહીશ કે ભાજપા વિચારધારા છે તો સાંસ્કૃતિક રાષ્ટ્રવાસની નિષ્ઠા છે સ્પષ્ટ સંકલ્પો તમ નાગરિકો થી બનેલી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી સાહેબ છે અમિતભાઈ શાહ જેવા સાહેબ સાહેબ જેવા મૂલ્યવિષ્ટ રાજનેતાઓની મોટી શ્રંખલા છે

સૌ કાર્યકર્તાઓનો સાથ અને છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટી ઉપર જે ભરોસો મૂક્યો છે જેથી આપણા સૌની જવાબદારી મિત્રો સવિશેષ વધી જાય છે અને ત્યારે આપણે ભાજપના કાર્યકર્તા તરીકે આશાઓ અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા ખરા ઉતરીએ પક્ષ પ્રત્યેની આપણે નિષ્ઠા મિત્રો જણાશે પુનઃ સૌ રાષ્ટ્રીય નેતૃત્વ શીર્ષક નેતૃત્વ મોડી મંડળ સૌ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું ભારત માતા કે જય ભારત માતા કે જય